એટલે ખનીજ માફિયા બેફામ બન્યા છે અને તેના પર સતત 2 મહિનાથી ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર તવાઈ મચાવી રહ્યા છે. અને આ વિરોધ વચ્ચે સૌથી મોટી કાર્યવાહી આની પહેલા પણ થઈ હતી કે જ્યાં 70 કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. વિચાર કરો કેવડી મોટી ખનીજ ચોરી થઈ હશે કે જ્યાં 70 કરોડ. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ઘણા લાંબા સમયથી એક વિવાદ ચાલી રહ્યો છે. વિવાદ એક કલેક્ટર એટલે કે એક અધિકારી અને એક છે પૂર્વ સાંસદ, એટલે કે એક પોલિટિકલ માણસ છે અને એક સરકારી માણસ છે. આ બંનેના વિવાદો ચાલુ છે અને વિવાદ વચ્ચે ફરી એકવાર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની સૌથી મોટી કાર્યવાહી થઈ છે. કલેક્ટરે ખાણ માફિયાઓ પર તવાઈ મચાવી અને લગભગ 20.48 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને ફ્રૂટ વસૂલવા તંત્રની કોર્ટમાં એક ફરિયાદ આવી હતી. ફરિયાદી અને પંચોને ન તથા રજૂ કરેલા વિડીયોગ્રાફી રજિસ્ટ્રેશનની વિગતે એમએસયુઆઈ સાથે સિંધરેજ ગામમાં સર્વે નંબર 98માં મેટ્રિક ટન સાદી માટી ખનનનું વહન કરવા બદલ સેશન્સરા ખાતે 25/2/2025ના રોજ 34,432 રૂપિયાનો દંડ વસૂલવા ફરિયાદ કરવામાં આવી છે અને 25 માર્ચે સુનાવણી હાથ ધરવામાં આવશે. આ દરમિયાન આયુષ પ્રાઇવેટ એજન્સી અને ડમ્પરો વેલનેસ, જેમાં મીટડીના માલિક તથા અન્ય બે અન્ય મૂવિંગ સંઘની માલિકીના ખનનમાં વપરાયું હોવાનું બહાર આવ્યું છે. એટલે કે જે વસ્તુ ખનનમાં વપરાય છે, જેસીબી, હિટાચી, જે પણ ખટારો કહીએ કે જે પણ આપણે કહીએ, એ બધાની પર અત્યારે કાર્યવાહી થઈ છે ને બધું કબજે કરી લેવામાં આવ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે વેરાવળ ગીર સોમનાથ પંથકમાં ખાણ માફિયાઓ દ્વારા જુદી જુદી રસમો અપનાવી સરકારી તંત્રની આંખમાં ધૂળ નાખી નિયત લીઝ વિસ્તાર કરતા વધુ વિસ્તારમાંથી ખનન કરી અને ખનીજ ચોરી કરવામાં આવે છે, જેની સામે કલેક્ટર સહિતના અધિકારીઓએ કડક સકંજા કસ્યા છે. અને ઉના અને કોડીનાર તાલુકામાં ઇસમો દ્વારા કુલ લાખોના મેટ્રિક ટનમાં કુલ 20.48 કરોડની ખનીજ ચોરી કરવા બદલ દંડની રકમ વસૂલવા બાબતે હવે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોડીનાર તાલુકાના ઘાંટવડ ગામ ખાતેની માલિકીના સર્વે નંબર 63 પૈકી એકવાળી જમીન મહેન્દ્રસિંહ રાણાભાઈ મકવાણાને કોઈ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનન કરવામાં આવી હતી. જે વિસ્તારની માપણી હાથ ધરતા કુલ 2,18,472 મેટ્રિક ટન ખનીજ ચોરી કરી હોવાનું ધ્યાને આવ્યું હતું, જેની ખનીજ કિંમત રૂપિયા 11.1 કરોડ રૂપિયા થાય છે, જેના દંડની રકમ વસૂલવા બાબતે નિયમો અનુસાર કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે.
આ એક જમીન હતી. હવે બીજી જગ્યાએ જઈએ ઉનામાં, તો આ જ રીતે ઉના ખાતે ખાનગી માલિકી સર્વે નંબર 205 2222, એટલે કે એ જે નંબર આપવામાં આવ્યો છે એમાં 0.71.27 હેક્ટર વિસ્તારમાં નવનીતભાઈ કનકભાઈ જાદવની મંજૂર થયેલી લીઝની તપાસ હાથ ધરતા ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનન છે એ વહન કરાતું ધ્યાને આવ્યું હતું. આ વિસ્તારની માપણી હાથ ધરતા કુલ 89,466 મેટ્રિક ટન ખનીજ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે, જેની ખનીજ કિંમત રૂપિયા 4.50 કરોડ રૂપિયા થાય છે, જેની દંડની રકમ વસૂલવા બાબતે હવે નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મંજૂર લીઝ કરતા વધુ 4.6 લાખ મેટ્રિક ટન લાઇમસ્ટોન કાઢી લીધું. આ ઉપરાંત ઉના તાલુકાના આમોદરા ખાતેના ખાનગી માલિકી સર્વે નંબર 759 પૈકી એક વાડી બેમાં 0.40.47 હેક્ટર વિસ્તારમાં મોહમ્મદ ઇકબાલ ઉસ્માનગી સોરઠિયાની મંજૂરી થયેલી લીઝની તપાસ હાથ ધરતા લીઝ વિસ્તારના ક્ષેત્રફળની માહિતી તંત્રને ગેરમાર્ગે દોરવા ખોટી બતાવવામાં આવી હતી અને તપાસણી સમયે ગેરકાયદેસર લીઝ બુરાણ કર્યાનું ધ્યાને આવ્યું હતું. જે ગેરરીતિ બદલ બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ ખનન કરેલ વિસ્તારની માપણી હાથ ધરતા કુલ 98,633 મેટ્રિક ટન ખનીજ ચોરી કરી હોવાનું ધ્યાને આવ્યું હતું, જેની ખનીજ કિંમત રૂપિયા 4.7 કરોડની દંડ રકમ વસૂલવા બાબતે હવે નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એટલે ખનીજ માફિયા બેફામ બન્યા છે અને તેના પર સતત 2 મહિનાથી ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર તવાઈ મચાવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની કામગીરી લગભગ લોકોને સારી લાગે છે, પરંતુ અમુક એમનો વિરોધ પણ કરી રહ્યા છે. અને આ વિરોધ વચ્ચે સૌથી મોટી કાર્યવાહી આની પહેલાં પણ થઈ હતી કે જ્યાં 70 કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. વિચાર કરો કેવડી મોટી ખનીજ ચોરી થઈ હશે કે જ્યાં 70 કરોડ, વિચાર કરો તમે, 70 કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. સાહેબ, આ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ડમ્પરો લઈને નીકળી જાય છે, ખનન કરે છે, માટી ચોરી કરે છે. આવા લોકો પર સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.